શ્રી પોમલી ફળિયા મિત્ર મંડળ દ્વારા ગણેશ ઉત્સવ નિમિત્તે યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના ગાજરાવાડી રંગમહેલ રોડ પર આવેલ શ્રી પોમલી ફળિયા મિત્ર મંડળના ગણેશ મંડળને પચીસ વર્ષ પૂર્ણ થતાં ગણેશ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી પોમલી ફળિયા મિત્ર મંડળ દ્વારા બે હજારના વર્ષથી ગણેશજીની સ્થાપના કરાઈ છે. આ વર્ષે પચીસ વર્ષની ઉજવણીના ભાગરૂપે યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું અને સાથે બાળકોને મનોરંજન પૂરું પાડી શકાય તે હેતુથી દરરોજ અલગ અલગ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવે છે.
અમારા શ્રી પોમલી ફળિયા મિત્ર મંડળ તરફથી પચીસ વર્ષ પૂરા થાય છે, એ નિમિત્તે અમે ગણેશ યજ્ઞનું આયોજન કરેલ છે. અને અમારે આ પચીસ વર્ષ થયા, બે હજારથી બે હજારની સાલથી ચાલુ કર્યું હતું અને આજે પચીસ વર્ષ થાય છે, એ નિમિત્તે આ કાર્યક્રમ રાખેલ છે.
આ વખતે ગણેશજીની થીમ પ્રમાણે એટલે કયા પ્રકારની એમ ગણેશ?
આ વખતે થીમ એટલે અમારે બાળકો પર ફોકસ હતો, એટલે બાળકોની વિવિધ ગેમ, જાદુના પ્રોગ્રામ, એવી રીતે અમે અલગ અલગ પ્રોગ્રામ રાખ્યા હતા. અલગ અલગ દિવસે અલગ અલગ પ્રોગ્રામ. વિષય ફક્ત બાળકોનું મનોરંજન પૂરું પાડવાનો હેતુ હતો અને બાળકો કંઈક નવું શીખે એ હેતુથી કાર્યક્રમો બધા રાખવામાં આવેલા હતા.
ગણેશ યાગ બાદ કંઈક પ્રોગ્રામ બીજો કંઈક કરવાનો છે?
ના, ગણેશ યાગ પછી કાલે વિસર્જન છે, તો એ નિમિત્તે અમે એક લેઝિમનો પ્રોગ્રામનું આયોજન કરેલ છે. તો જોઈએ, જો શક્ય હશે તો બધા બાળકો પણ એમાં સાથ સહકાર આપે એવી અપેક્ષા છે.